જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો એકદમ નવું ભજન સાંભળીએ. દ્વારિકાના નાથને અષ્ટ પટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા, તોય રાધા લાગે વાલી રે શામળિયા. અષ્ટપટરાણીને સોળસો રાણી, અષ્ટપટરાણીને સોળસો રાણી, તોય રાધાનો વિસરાણી રે શામળિયા, તોય રાધાનો વિસરાણી રે શામળિયા. રાધાનું નામ વાલો નીંદરમાં રટતા, રાધાનું નામ વાલો નીંદરમાં રટતા, રૂકમણીએ વાત લીધી જાણી રે શામળિયા, રૂકમણીએ વાત લીધી જાણી રે શામળિયા. દ્વારકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. રાધા રાધા કેમ રટે છે મુરારી, રાધા રાધા કોણ રટે છે મુરારી, કોણ છે આ રાધા રૂપાળી રે શામળિયા, કોણ છે આ રાધા રૂપાળી રે શામળિયા. રૂક્ષ્મણીજી તો મનમાં મૂંઝાણા, રૂક્ષ્મણીજી તો મનમાં મૂંઝાણા, ક્યાં જઈ વાત જાણું રે શામળિયા, કોની પાસે જઈ વાત જાણું રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. માતા દેવકી જેને જઈ વાત પૂછે, માતા દેવકી જેને જઈ વાત પૂછે, કયોને માં કોણ છે રાધા રાણી રે શામળિયા, કયોને માં કોણ છે રાધા રાણી રે શામળિયા. દ્વારકાધીશના હૃદય મંદિરમાં, દ્વારિકાધીશના હૃદય મંદિરમાં, રાધા ક્યાંથી સમાણી રે શામળિયા, રાધા ક્યાંથી સમાણી રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. દેવકીજીએ તો જટના પાડી, દેવકીજીએ તો જટના પાડી, રાધાની વાતને જણાવું રે શામળિયા, રાધાની વાત નહીં જણાવું રે શામળિયા.
રાધા નામ જો સાંભળે શામળિયો, રાધાનું નામ જો સાંભળે શામળિયો, નહીં લે અન્નડા કે પાણી રે શામળિયા, નહીં લે અન્નડા કે પાણી રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. રૂક્ષ્મણીજી તો મનમાં વિચારે, રૂક્ષ્મણીજી તો મનમાં વિચારે, કેવું કામણ રાધા નામ મારે શામળિયા, કેવું કામણ રાધા નામ મારે શામળિયા. રોહિણી માને જઈને વાત પૂછે, રોહિણી માને જઈને રે વાત પૂછે, અમને દોને રાધાની ઓળખાણું રે શામળિયા, અમને દોને રાધાની ઓળખાણું રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. રોહિણામાં કહે સાંભળો પટરાણી, રોહિણીમાં કે સાંભળો પટરાણી, રાધાને શ્યામની કહાણી રે શામળિયા, રાધાને શ્યામની કહાણી રે શામળિયા. દ્વારકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. વનરાવનની રાધા શ્યામની વાતો, વનરાવનની રાધા શ્યામની વાતો, સાંભળી ભાન ભૂલી પટરાણી શામળિયા, સાંભળી ભાન ભૂલી પટરાણી રે શામળિયા. ઓચિંતા વાલો ત્યાં આવી ચડાય, ઓચિંતા વાલો ત્યાં તો આવી ચડિયા, રાધાની વાત લીધી સુણી રે શામળિયા, રાધાની વાત કાને સાંભળી રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. રાધા રાણીનું રે નામ સાંભળા, રાધા રાણીનું નામ સાંભળતા શ્યામની આંખ ઉભરાણી રે શામળિયા, શ્યામની આંખ ઉભરાણી રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટરાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા.
દ્વારિકાના નાથને રડતા રે દીઠા, દ્વારિકાના નાથને રડતા રે દીઠા, અષ્ટપટ રાણી મૂંઝાણી રે શામળિયા, અષ્ટપટ રાણી મૂંઝાણી રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટ રાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. કેમ કરી રીઝવવા જદુરાઈને, કેમ કરી રીઝવવા જદુરાઈને, રાધા તેના હૃદયમાં સમાણી રે શામળિયા, રાધા તેના રોમ રોમ સમાણી રે શામળિયા. રાધા વિના શ્યામ છે રે આધા, રાધા વિના શ્યામ છે રે આધા, પટરાણીને વાત સમજાણી રે શામળિયા, પટરાણીને વાત સમજાણી રે શામળિયા. રાધા શ્યામની પ્રીત હે તેરે ગાશે, રાધા શ્યામની પ્રીત હે તેરે ગાશે, શામળિયો રાજી રાજી થાશે રે શામળિયા, શામળિયો હરખાઈ જાશે રે શામળિયા. દ્વારિકાના નાથને અષ્ટપટ રાણી તોય રાધા લાગે વાલી રે શામળિયા. જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા શબ્દોમાં નવું જ રજૂ કરેલું છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય રાધે, જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો.